જય હિન્દ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આટલો બધો વરસાદ પડ્યો હોવા છતાં આજુબાજુ પાણી ભરાયેલું છે, છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર દોડી રહ્યા છે. કેમ કે એમને ખબર છે કે હવે બહુ સમય ઓછો રહ્યો છે અને એમને ક્યાં પહોંચવાનું છે, હાલ કઈ પરિસ્થિતિમાં છે અને એમને કઈ પરિસ્થિતિમાં જવાનું છે, એમને ભવિષ્યમાં ક્યાં જવાનું છે, શું કરવાનું છે એ એમને આંખોની નજર સામે દેખાઈ રહ્યું છે. એટલે એમને આવી પરિસ્થિતિ, કઠિન પરિસ્થિતિમાં પણ ગ્રાઉન્ડ ઉપર આવી અને સંઘર્ષ કરવો પડે છે, રનિંગ કરવું પડે છે, દોડવું પડે છે, બરાબર? એટલે જો તમે પણ કદાચ તૈયારી કરતા હો અને તમારામાં હજી આળસ દૂર ના થઈ હોય તો તમે આ જોઈ અને હવે જાગી જજો અને લાગી જજો, બરાબર? કેમ કે સખત અને સતત મહેનત ના કરો તો તમને યોગ્ય પરિણામ ના મળે, પછી તમને પાછળથી પસ્તાવો થશે. એના કરતાં તમને જે સમય મળ્યો છે એ સમયનો સદુપયોગ કરો અને થોડો સંઘર્ષ કરો. કેમ કે તમારે 1-2 વર્ષનો સંઘર્ષ કરી અને તમારી આખી જે જિંદગી છે એ જીવનને તમારે બદલવાનું છે. એના માટે તમારે સખત મહેનત કરવી પડશે, બરાબર? મહેનત સિવાય કંઈ એવો વિકલ્પ નથી કે જે તમને ડાયરેક્ટ સારું જીવન આપી શકે, એક સારી જગ્યાએ પહોંચાડી શકે, બરાબર? તો મહેનત તમારે જ કરવાની છે અને તમારે જ આગળ જવાનું છે. એના માટે તમને સમય હાલ મળી ગયો છે અને તમારા માટે ગોલ્ડન સમય છે કે તમે હાલ વ્યવસ્થિત મહેનત કરો અને યોગ્ય દિશામાં મહેનત કરો તો તમને સારું પરિણામ મળી શકે. તમે પછી સારી સિચ્યુએશનમાં એટલે સારી જગ્યાએ તમે પહોંચી શકશો અને તમારું જે જીવન છે એ તમે બદલી શકશો, બરાબર? એટલે મારો કહેવાનો અર્થ એવો છે કે જે પણ હજી મિત્રો હજી જાગ્યા નથી એમના માટે જ છે આ વીડિયો. કેમ કે લોકો આવી કઠિન પરિસ્થિતિમાં પણ સંઘર્ષ કરતા હોય ત્યારે જો તમે ઊંઘી રહેતા હો તો પછી તમને પરિણામ પણ ઊંઘી રહેવા જેવું જ મળશે, બરાબર? એટલે તમે જાગી જાઓ અને તમે પણ આવી રીતે ગ્રાઉન્ડમાં આવી અને ચાલુ કરી નાખો રનિંગ, બરાબર?